ફરી એકવાર અંધશ્રદ્ધાનો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે, જેમાં પરિણીત મહિલા ઉપર શંકા અને વહેમ રાખીને તેની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. બાદમાં ઉકળતા તેલમાં હાથ બોળાવ્યા અને થોડું એવું તેલ પગ પર પણ રેડ્યું. આ ચોંકાવનારી ઘટના છે મહેસાણાના ગેરીતા ગામની, જ્યાં પરિણીતાના અન્ય સાથેના સંબંધો હોવાના આક્ષેપ સાથે તેની પવિત્રતા ચકાસવામાં આવી, પણ આ અંધશ્રદ્ધાના કારણે પરિણીત મહિલા હાથ અને પગના ભાગે ગંભીર રીતે દાઝી હતી. આ સમગ્ર ઘટના બાદ પરિણીતાએ નણંદ અને નણદોઈ સહિત કુલ ચાર લોકો સામે વિજાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
તે મારા નેના મોટા નણંદિયા હે ને એ કે મારા ભાઈને નેનાને બોલાવો રાધનપુરથી, કે આપણે એને ઘેરથી ને બોલાવો હંગાતે, કે તે કે હાસા ખોટાના પારખા થઈ જાય. તે રાધનપુરથી બોલાયો. પછી તે મંદિરના ઓટલા ઉપર તેલ ગરમ કર્યું, પછી મને હાથ નખાયા ત્રણે જણાને, એને ઠંડા તેલમાં નાખ્યા. પછી ઘણું ગરમ છે ને એટલે ત્રણ વખત મને નખાયા.